સ્વાગત છે નવા વ્લોગમાં. અને ઘણા દિવસ પછી વ્લોગ આવે છે આપણો, એના માટે સોરી, કેમ કે થોડું થોડું ઘણું કામ આવી ગયું હતું. અને કાયમના નાજે કેમ કે વરસાદનો માહોલ થઈ ગયો છે. તમે જોયા શોર્ટ વીડિયો મારા વધારે આવે, કેમ કે નવરો ન હોય એટલે શોર્ટ વીડિયો નાખી દઉં, એના માટે વાંધો ના. અને અત્યારે વરસાદનો માહોલ થઈ ગયો, જરીક બતાવી દઉં તમને આગળ. ને અત્યારે આજ ફૂલ પવન છે, એમ જોઈ શકો આમ પેન બધે ને ફૂલ પવન છે. ને આ ગુલાબમાં ને ખીલા ખીલે ખરી ઠાવકા અને ફાલે બહુ આવ્યો, જોઈ શકો. હવે પાંદડા ગુલાબી થઈ જાય ને એટલે સમજી લો ફાલ આવે, તો એવો ફાલ આવ્યો. અને એક આપણે આંબો ઉગ્યો, એના શોર્ટ વીડિયો કાયમ નાખું કે એનો પહેલો દી હતો એનો નાખ્યો, બીજો દી ને ચોથો દી હે આંબાનો કેવડો થયો છો ચાર દી મેં તમને બતાવો. હાલો તો મિત્રો આ છે આંબો, અને આ આંબાને મોટો થતા કેટલા દિવસ લાગશે તમને શું લાગે તો કોમેન્ટ કરો જલ્દી કે કેટલા દીમાં મોટો થશે. આપણે ત્રણસો ને પાસઠ દિવસ સુધી આપણે વીડિયો નાખશું. ને આંબાને શોર્ટ વિડીયોમાં જોઈ લેજો, આ આંબાને ચાર દિવસ થઈ ગયા છે, એવડો થયો છે આ ચાર દિવસમાં, તો તમે જોઈ શકો છો. ને આપણે શોર્ટ વીડિયો કાયમ નાખીએ. ને આ વાતાવરણ તમે જોઈ શકો કે વરસાદનું થઈ ગયું છે ને પવન ફૂલ છે આજે, એટલે આ રાતે વરસાદ આવે એની શક્યતા છે આપણને ફૂલ. તો વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ છે આપણું વાતાવરણ આપણા ગામનું, અને આ છે આપણા બધા ઝાડવા, તમે જોઈ શકો. મેં તમને આંબો દેખાડી દીધો, ચાર દીમાં એવડો આંબો થઈ ગયો, તો હવે દસ પંદર દીમાં કેવડો આંબો થઈ જાય તો જોઈએ. હાલો આપણે કે દસ પંદર દીમાં કેવડો, હું તમને દેખાડું, દસ પંદર દીમાં એવડો આંબો થઈ જાય, જોઈ લ્યો. અને આ પણ વૃક્ષ છે એ બીજી ભાઈનું છે, એ મોટું થઈ ગયું. આ જોઈ લ્યો આ વૃક્ષ, એનું શું નામ છે જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો જરૂર. અને જોઈ શકો અને ગુલાબીના પાંદડા થઈ ગયા ગુલાબ ગુલાબી. અને વરસાદ ચાલુ થઈ ગયો કન્ટિન્યુ, તમે જોઈ શકો. હું બતાવું તમને, હા તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, પણ અવાજ આવતો હે અને ચાલુ થઈ ગયો કન્ટિન્યુ પાછો, જોઈ શકો છો. અને વરસાદ ચાલુ થઈ ગયો કન્ટિન્યુ. વીડિયો બન્યા રહેજો, ઘડીક ઊભી આપણે, મોબાઈલ વોટરપ્રૂફ નથી પણ વાંધો નહીં હવે. તો જોઈ શકો છો તમે કે વરસાદ ચાલુ થયો ઝીણો ઝીણો. ના પતરામાં પાણી આવે ને જોવું પડે, એનું ધ્યાન રાખવું જોઈએ. તમે જોઈ શકો કે વરસાદનો માહોલ છે, કના કના ગામમાં ફૂલ વરસાદ પડ્યો તો તમે કહી દો, કોમેન્ટ કરી દેજો કેના કેના ગામમાં અત્યારે વરસાદ ચાલુ હોય. તો આ વીડિયો આજે જ આવી જાય, એટલે કોઈ મૂંઝાતા નહીં કે બે ત્રણ દિવસ લાખીએ, આગળ જ વીડિયો નાખી દેવાનો છે. ને અત્યારે છે ને એક કુંડો હોય ને આખો ભર્યો, એમાં માછલી નાખી દીધો, કેમ કે એ ખોટે ખોટો અત્યારે સુમાહાન ઓલું ન થાય. અને અત્યારે છે ને ફૂલ પવન છે, તમને બતાવી દઉં એક ફેરે. અને આ જામફળીમાં આપણે જામફળી છે ને એમાં ફાલ આવી ગયો અને પવન તો તમે જોઈ શકો વાવાઝોડા જેવું. તો હાલો બતાવો, અહીંયા ફાલ આવી ગયો, અહીંયા પણ ફાલ આવી ગયો અને અહીંયા પણ આવી ગયો, તમે જોઈ શકો.
તો એવો કંઈક ફાલ છે આપણો. અને પવન તમે જોઈ શકો કેવો છે પવન, જોઈ લ્યો. આપણે આખું શૂટ લઈ લઈએ. પવન છે કંઈક આવો અને આ જામફળી છે જો. તો એવો પવન છે ને કંઈક વેચાવા વાળો, કંઈક વેચાવા ને કંઈક લેવા વાળો, ઘઉં ચોખા વાળો. ને અત્યારે પવન ફૂલ છે. અને ગુલાબ એક ખીલું ઉપર તમને બતાવી દઉં, જોઈ લ્યો. એક જ ગુલાબ, એ ચાર હતા એ કાલ તોડી નાખ્યા હતા, કેમ કે થોડુંક કામ હતું ને. ઘઉં ચોખા દેવા હોય તો એવું વેચાવા તો વાંધો ના, લઈને જવા દો. પેલા પવન તમે જોવો પેલા. અહીંયા છે ને એક કુદનું પાણી પડે એટલે ટૂંકમાં ઉપરથી પતરાનું પાણી પડે ને અહીંયા, એટલે આવું થઈ ગયું, તમે જોઈ શકો. અને આ એક ઝાડવું હોય એમાં ગુલાબી કલરના ફૂલ આવે, એ વાવી દીધું આપણે બે ત્રણ ઠેકાણે, તમને આગળ બતાવું, જોઈ લ્યો. અને વધારે પૂરતા અત્યારે છે ને અહીંયા પાણી પીવા બહુ આવે અને અહીંયા ગુલાબી વાવી દીધું. અને પવન તમે જોઈએ શકો માથે કેવો હોય ને એ પવન. અત્યારે પવન ફૂલ ને એક ઝાડવું અહીંયા પણ વાવી દીધું. અને અહીંયા છે આપણે, તમને ખબર જ હશે બધાને. ને અત્યારે વરસાદ આવે થોડો થોડો, એટલે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઉં, કેમ કે હજી એડિટિંગ કરી નાખ્યું, હજી થોડું ઘણું કામ છે. ને પવન તો તમે જોઈ શકો, અવાજ સંભળાતો હોય કે ન સંભળાતો હોય કે વાંધો ના લો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો પાછો, દેખાતો હોય તો ઠીક, બાકી વાંધો ના લો. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. આજનો વિડીયો રાખી, બાય.